હેલો ફ્રેન્ડ્સ, આજે શિયાળાની સાંજનું એકદમ ટેસ્ટી મેનુ લાવી છું, જે બનાવવામાં સરળ છે, ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે અને ઘરમાં નાના મોટા સૌને ભાવે તેવું છે. વળી કોઈક બીમાર વ્યક્તિ હોય ને તો એ પણ ખાઈ શકે. બનાવવામાં ખૂબ જ સરળ આ થાળી તમે ચોક્કસ બનાવજો. વળી આપણે રોટલાને થેપીને બનાવીશું, જે ફૂલીને દડા જેવો થશે અને આની સિવાય પણ ઘણી બધી વાનગીઓ તમને જોવા મળશે, જે ખાવાની મજા પડી જશે. તો થાળીની શરૂઆત આપણે ખીચડી બનાવવાથી કરીશું. ગુજરાતી ઘરોમાં ખીચડી તો અવારનવાર બનતી હોય છે, પણ આજે આપણે થોડીક અલગ રીતે ખીચડી બનાવીશું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો સૌથી પહેલાં એક વાટકી ચોખા લઈ લેશું, અડધી નાની વાટકી જેટલી મગની દાળ અને એટલા જ પ્રમાણમાં તુવરની દાળ લેશું. આ બંને દાળ લેવાની છે. હવે આ બધી જ વસ્તુને સારી રીતે આપણે બે વાર ધોઈ લેશું અને ત્યારબાદ આપણે થોડું ચોખ્ખું પાણી નાખીશું. આ ખીચડી બનાવવાની રીત થોડીક અલગ છે, પણ એકવાર આ રીતે ખીચડી જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી લાગશે. હવે વઘાર માટે આપણે થોડું તેલ નાખીશું. આ ખીચડી આપણે વઘારીને બનાવીશું. હવે વઘારમાં આપણે થોડીક લસણની કળીઓ નાખીશું સમારીને અને તેનો કલર બદલાય ત્યાં સુધી તેને થવા દેશું. આ રીતનો લસણ કળીનો કલર બદલાય એટલે આપણે આમાં થોડુંક જીરું નાખીશું. ખીચડીમાં જીરું બહુ જ સરસ લાગે છે, તો ચોક્કસથી નાખવાનું. સાથે થોડી હિંગ અને એક સમારેલી ડુંગળી નાખીશું અને ડુંગળીને આપણે થોડી વાર સાતળવાની છે. આને આપણે સોફ્ટ થાય ત્યાં સુધી નથી સાતળવાની, બસ થોડી વાર આ રીતે સોતે કરી લેશું, લગભગ અડધી મિનિટ સુધી. ત્યારબાદ આપણે દાળ ચોખા જે ધોઈ અને પલાળી રાખ્યા છે તેને ઉમેરી દઈશું. હું છે ને હંમેશા ખાલી તુવર દાળની જ ખીચડી બનાવું છું, પણ સાંજ છે તો આપણે મગ દાળ થોડીક નાખીએ તો પચવામાં હળવી રહે. બાકી ખાલી તુવર દાળની ખીચડી વધારે ટેસ્ટી બને છે, તમે એ રીતે પણ બનાવી શકો. હવે આપણે આમાં થોડુંક હળદર અને મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે અને મિક્સ કરી લેશું. ચાખી લેવાનું, મીઠું ઓછું લાગે તો નાખી શકો છો. હવે કુકરનું ઢાંકણ બંધ કરી 10 મિનિટ આપણે આને ચડવા દેશું. પાણી છે ને ખીચડી હોય તેનાથી 3 ગણું લેવાનું. 10 મિનિટ આપણે થવા દેશું એટલે એકદમ મીણ જેવી ખીચડી તૈયાર થશે. ખીચડી છે તો કઢી તો બને જ, તો કઢીનો આપણે સ્પેશિયલ મસાલો રેડી કરીશું. શિયાળાની કઢી છે તો ખાસ મસાલો છે, જેના માટે આપણે થોડાક તુવરના દાણા, થોડીક તીખી મરચી, સાથે આપણે થોડાક ટુકડા આદુના નાખીશું, એક મોળું મરચું નાખીશું, સાથે આપણે થોડાક કઢી પત્તા નાખી દઈશું અને થોડાક ધાણા નાખી દઈશું. હવે આપણે આની અંદર થોડુંક મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે અને આને એકદમ સરસ પેસ્ટ કરી લઈશું. પાણીનો યુઝ બિલકુલ નહીં કરીએ. હવે આપણે કઢી બનાવવા માટે છાશ લીધી છે ખાટી, એટલે કે મીડિયમ ખાટી છે, અને તેની અંદર આપણે જે મસાલો રેડી કર્યો હતો તે નાખીશું અને બાકીના મસાલાને આપણે ફ્રીજમાં સ્ટોર કરી દઈશું. સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને આની અંદર આપણે 2 થી 3 ચમચી જેટલો ચણાનો લોટ નાખીશું. જો છાશ આછી હોય એટલે કે પતલી હોય તો વધારે લોટ નાખવાનો અને ઘાટી હોય તો ઓછો નાખવાનો. બસ, આનું બીજું કોઈ માપ નથી હોતું. અને બરોબર રીતે મિક્સ કરી લેશું.
અને હવે આપણે આની અંદર ખાંડ નાખીશું ગળપણ માટે. આ કઢી છે તે ખાટી મીઠી જ ખાવામાં મજા આવે, તો આપણે 3 ચમચી જેટલી ખાંડ ઉમેરી દીધી છે અને તેને મિક્સ કરી લેશું. હવે આપણે આની અંદર બાકીની વસ્તુ નાખીશું. તો તેની માટે આપણે થોડુંક લસણ સમાર્યું છે તે નાખી દઈશું અને સાથે થોડાક ધાણા નાખીશું. આ જ સમયે આપણે નાખી દઈશું. આ કઢી પણ બનાવવામાં થોડીક અલગ છે અને શિયાળામાં આવી કઢી પીવાની સાંજે બહુ મજા પડે. તો આપણી કઢીનું બેટર રેડી થઈ ગયું છે. એટલી વારમાં મારી ખીચડી પણ ચડી ગઈ હતી 10 મિનિટ જેવું, તો મેં ગેસ બંધ કરી દીધું છે. પ્રેશર નહીં કાઢીએ, તેને એ જ રીતે સીજવા દેશું. અને હવે કઢીને આપણે અહીંયા ગરમ કરવા માટે મૂકી દઈશું, એટલે કે ઉકળવા માટે મૂકી દઈશું. કઢીને આપણે એક ઉભરો આવે ત્યાં સુધી થોડીવાર પકવવા દેશું, પછી આગળની તૈયારી કરીશું. તમે જુઓ કઢી આપણી ઉકળી ગઈ છે સરસ, આ રીતે ઉભરો આવવા લાગ્યો છે. તો આ રીતે મેં કઢીને 3થી 4 મિનિટ ફાસ્ટ ગેસ પર પકવી લીધી છે. હવે આપણે આ કઢીને બાજુના ગેસ પર ચડવા માટે રાખી દઈશું. એકદમ ધીમા તાપ પર ચડવા દેવાની છે. ધીમે ધીમે આપણી કઢી પાકશે ત્યાં સુધીમાં આપણે મેથીની ભાજી બનાવી લેશું. આજે આપણે મેથીની ભાજી બનાવી રહ્યા છીએ, જે સાંજે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો માટીના વાસણને આપણે તપાવવા માટે મૂકી દીધું છે. તેની અંદર આપણે 2-3 ચમચી તેલ ગરમ કરી લઈશું. તેલ આપણું ગરમ થઈ જાય એટલે આપણે થોડીક લસણની કળી નાખીશું. આ રીતે ભાજી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બનશે. આ બનાવવામાં તો ખૂબ જ સરળ છે, પણ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો. હવે લસણની કળી આપણી સંતળાઈ ગઈ છે તો થોડીક હિંગ ઉમેરી દઈએ અને ત્યારબાદ આપણે એક સમારેલું ટમેટું ઉમેરી દઈશું. સાથે જ આપણે થોડી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, જેથી કરી આપણા ટમેટાં છે તે ઝડપથી સોફ્ટ થઈ જશે. હવે બરોબર મિક્સ કરી લેશું અને ટમેટાને આપણે થોડી વાર ચડવા દેશું. ટમેટા આપણા હલકા સોફ્ટ થઈ ગયા છે તો તેને આ રીતે મેશ કરી લેશું. એકદમ મેશ નથી કરવાના, આખા ભાગા રાખવાના છે, જેથી તે સરસ લાગશે. હવે આપણે મસાલા કરીએ તો અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને લાલ મરચું નાખીશું. જેવી તમારે તીખાશ જોઈએ તે પ્રમાણે લાલ મરચું વધારે કે ઓછું તમે લઈ શકો છો. બાકી આપણે એમાં કોઈ મસાલા નહીં નાખીએ, બસ સિમ્પલ મસાલા જ એડ કરવાના છે. તેને મિક્સ કરી લેશું. મસાલા સરસ સંતળાવા દેશું. મસાલા સંતળાઈ ગયા છે તો આપણે તેમાં મેથી ઉમેરી દઈશું. મેં અહીંયા એક પૂળી મેથીની છે જેને ધોઈ અને એકદમ સરસ સાફ કરી સમારી લીધી છે. હવે તેને બરોબર રીતે મિક્સ કરી લેશું. મેથીની ભાજી ચડશે તેમ તેની ક્વોન્ટિટી ઓછી થવા લાગશે. તો આ રીતે આપણે બરોબર રીતે તેને મિક્સ કરી લીધું છે અને તમે જુઓ કે મેથીની ભાજીની ક્વોન્ટિટી પહેલાં કરતાં ઓછી થઈ ગઈ છે. હવે આપણે તેને ઢાંકી અને લગભગ એકાદ મિનિટ ચડવા દેશું. તમે જુઓ તેલ સરસ ઉપર આવવા લાગ્યું છે અને ભાજી આપણી સરસ ચડી ગઈ છે. આપણે આમાં પાણીનો બિલકુલ યુઝ નથી કરવાનો, એ વાતનું ધ્યાન રાખશું. હવે આ સમયે આપણે આમાં બેસન નાખી દઈશું. તો લગભગ 2 ચમચી જેટલો આપણે ચણાનો ઝીણો લોટ ઉમેર્યો છે, તેને પણ બરોબર મિક્સ કરીશું. બહુ વધારે લોટ નથી નાખવાનું, તો પણ મજા નહીં આવે.
તો બસ આ રીતે આપણે મિક્સ કરી લીધું છે. તમે જુઓ, એકદમ સરસ ભાજી છે. આ ભાજી ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે. પાણી ના ઉમેરતા, પાણી ઉમેરેલી ભાજી કરતાં આ ભાજી વધારે ટેસ્ટી બને છે. એકવાર ટ્રાય જરૂર કરજો. તો આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને ઢાંકી દઈશું અને નીચે ઉતારી લેશું, કેમ કે માટીનું વાસણ ગરમ હોય છે ને, તો તે લાંબા સમય સુધી ભાજી એને ગરમ રાખશે ને તે પાકશે ધીમે ધીમે. હવે આપણી કઢી પણ એટલી વારમાં ચડી ગઈ છે, તો તેનો વઘાર રેડી કરી લઈએ. વઘાર માટે તમે બટર અથવા તો ઘીનો યુઝ કરી શકો છો. ઘીના વઘારથી ભાજીનો ટેસ્ટ એટલે કે કઢીનો ટેસ્ટ સરસ આવે છે. હવે આપણે એમાં થોડાક લવિંગ અને તજના ટુકડા ઉમેરી દઈશું. તેની સાથે થોડી રાઈ નાખીશું, તેને ફૂટવા દેશું. સાથે આપણે થોડાક મેથી દાણા ઉમેરી દઈશું અને થોડાક તમાલપત્ર, સાથે આપણે થોડાક સૂકા લાલ મરચાં નાખી દઈશું. હવે આપણે મીઠા લીમડાના પાન નાખીશું, સાથે થોડુંક આખું જીરું અને હિંગ ઉમેરી દઈશું. બસ આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. હવે આપણી કઢી પણ ચડી ગઈ છે, તો તેની અંદર આપણે વઘારને રેડી દઈશું. કઢીનો વઘાર આવો તેજ થવો જોઈએ, જેથી કરી કઢી એકદમ સરસ લાગે. તમે જુઓ, બસ આ રીતનો આપણો વઘાર રેડી થવો જોઈએ. કઢીનો વઘાર હંમેશા કઢી પાકી જાય પછી જ કરવો, જેથી કઢી વધુ ટેસ્ટી લાગશે. તો આપણી કઢી બનીને તૈયાર છે. હવે આપણે આની અંદર કાપેલા ફ્રેશ ધાણા નાખી દઈશું. શિયાળાની ઠંડીમાં સાંજે આવી ગરમા ગરમ કઢી પીવા મળી જાય તો બીજું કાંઈ ના જોઈએ, ખાવાની મજા પડી જાય. તો આ કઢી એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે કઢીને આપણે નીચે ઉતારી લેશું અને બાજરીના રોટલા બનાવી લેશું, જેના માટે આપણે બાજરીનો લોટ લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને જરૂર પ્રમાણે પાણી ઉમેરતા જઈ લોટ બાંધી લેશું. લોટને આપણે એકદમ સરસ મસળીને તૈયાર કરવાનો છે. તો લગભગ 2થી 3 મિનિટ આપણે એને મસળશું. તમે લોટને જેટલો મસળશો રોટલો તમારો એટલો જ સરસ બનીને તૈયાર થશે, તો એ વાતનું ધ્યાન રાખવાનું છે. અને આજે આપણે રોટલાને ટીપીને નહીં પણ પાટલી પર બનાવીશું, થેપીને, કેમ કે ટીપીને ઘણાને બનાવતા નથી આવડતું અને મને કમેન્ટ પણ આવે છે કે મેડમ પાટલી પર બનાવતા શીખવાડો, રોટલો થેપીને નથી થતો. તો આજે આપણે એ જ રીતે બનાવીશું, જેથી જેમને રોટલા બનાવતા નથી આવડતું તેમને પણ સરળતા રહે. લોટ આપણો બંધાઈ ગયો છે અને મેં 2 લુવા તૈયાર કર્યા છે. આપણે 2 રોટલા બનાવીશું. તો હવે આપણે પાટલી લઈ લઈશું, તેની ઉપર થોડો કોરો લોટ સ્પ્રેડ કરીશું, જેથી રોટલો આપણો આસાનીથી ફરી શકે. હવે આપણે લોટ એક લુવો લઈ લઈશું અને હાથને થોડા પાણીવાળા કરી રોટલાને આપણે થેપી લઈશું. કંઈક આ રીતે તમે જુઓ, બંને સાઈડથી એટલે કે કોરની સાઈડથી આપણે આ રીતે ટીપીશું અને એકદમ સરસ રોટલો તૈયાર કરીશું. તમે જુઓ, આની ભાત કેટલી સરસ પડી રહી છે. જેવો આપણે ટીપીને બનાવીએ તેવી જ ભાત આમાં પણ બનશે. તો આ રીતે આપણે રોટલાને બનાવીને તૈયાર કરી લઈશું. તમે જુઓ, એકદમ સરસ રોટલો તૈયાર થઈ ગયો છે. જેટલો પતલો રોટલો રાખવો હોય તેટલો તમે રાખી શકો છો. હવે રોટલાને આપણે ચડવા માટે લઈ લઈએ.
તો રોટલાને આપણે જે સાઈડ થેપ્યો છે તે સાઈડ આપણે આ રીતે પહેલાં રાખીશું અને ઉપરની સાઈડ આપણે જે સાઈડ લોટ રાખ્યો હતો ને ત્યાં આપણે થોડુંક પાણી લગાવી દઈશું આ રીતે, એટલે રોટલો સરસ થાય. રોટલો આપણો એક સાઈડથી ચડી જાય એટલે આપણે તેને ફેરવી લેશું અને બીજી સાઈડ પર આપણે રોટલાને સરસ ચડવા દેશું. ત્યાં સુધીમાં આપણે બીજો રોટલો પણ રેડી કરી લેશું. આજે મેં છે ને ફર્સ્ટ ટાઈમ રોટલાને આ રીતે પાટલી પર બનાવ્યો છે, કેમ કે હું પહેલેથી જ રોટલાને ટીપીને બનાવું છું અને મારા રોટલા સરસ બને છે, પણ તમારી ડિમાન્ડ પર મેં આજ પહેલી વાર રોટલાને આ રીતે બનાવ્યો છે. I hope તમને પસંદ આવશે અને તમને જરૂરથી આ હેલ્પફુલ થશે. તમે જો રોટલો તો પણ ફૂલીને દડા જેવો થયો છે. તો આ રીતે રોટલો જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે થાળીને સર્વ કરી લઈએ. તો આપણી ગરમા ગરમ ખૂબ જ ટેસ્ટી કઢી તૈયાર છે, જે સાંજે પીવાની મજા પડી જાય તેવી છે. સાથે બાજરાના રોટલો અને ખૂબ જ ટેસ્ટી આપણી મેથીની ભાજી રેડી છે. કોઈક બીમાર વ્યક્તિ હશે ને તો પણ આ ડીશને આરામથી ખાઈ શકશે. સાથે આપણે મૂળા અને ડુંગળી સર્વ કરીશું અને આપણી ખૂબ જ સરસ ગરમા ગરમ મીણ જેવી ખીચડી બનીને તૈયાર છે. આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આવી થાળી જો જોવામાં આવે ને ત્યાં જ ખાવાનું મન થઈ જાય તેવી છે. તો રેસીપીને ટ્રાય જરૂરથી કરજો અને કોમેન્ટમાં જણાવજો તમને આજની રેસીપી કેવી લાગી. રેસીપી જરા પણ પસંદ આવી હોય તો એક લાઇક જરૂરથી આપજો. ફરી મળીએ આવી જ નવી રેસીપીની સાથે. ત્યાં સુધી thank you for watching.